નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. શાહીબાગમાં રાત્રે લારીઓ ઊંધી કરી નાખવામાં આવતા સ્થાનિક લોકોએ 1 કિલોમીટર સુધી પોલીસનો પીછો કર્યો હતો.
અમદાવાદના શાહીબાગના PSI અને પોલીસની ટીમ રાતના સમયે મોડા સુધી ચાલી રહેલી લારીઓ બંધ કરાવવા ગયા હતા, ત્યારે વિવાદ સર્જાયો હતો. લારી ચલાવનાર અને સ્થાનિકોએ પોલીસને ઘેરી લીધી હતી. હદ તો ત્યાં થઈ કે પોલીસ ત્યાંથી નીકળી તો લોકોએ 1 કિલોમીટર સુધી પીછો કરી પોલીસને રોકી અને તમે દારૂ પીધેલા છો કહી અને લોકોને ભેગા કર્યા હતા. સ્થાનિકોનો આક્ષેપ છે કે PSI દારૂ પીધેલી હાલતમાં હતા, જેનો વીડિયો પણ સામે આવ્યો છે. PSI દારૂ પીધેલી હાલતમાં હોવાની વાત અધિકારીઓ સુધી પહોંચતા રાત્રે અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા હતા. જો કે અફવા હોવાથી લારીવાળા સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલ પાસે રાતના સમયે મોડા સુધી લારી ચાલુ હતી તો રાતના સમયે શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ જીબી પંડ્યા અને અન્ય પોલીસ કર્મીઓ ત્યાંથી પસાર થયા હતા. પોલીસની ગાડીએ ટક્કર મારી અને પાડી દીધી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે, જેથી સ્થાનિકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. PSI દારૂ પીધેલી હાલતમાં હોવાનો આક્ષેપ કરી અને સ્થાનિકોએ વીડિયો બનાવ્યો હતો. તો સમગ્ર મામલે અધિકારીઓએ તપાસ કરી હતી તો શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ જે.ડી. ઝાલાના જણાવ્યા અનુસાર PSI દારૂ પીધેલી હાલતમાં ન હતા, પરંતુ લારી બંધ કરાવવા ગયા હતા ત્યારે લારીવાળાઓએ ખોટા આક્ષેપ કર્યા હતા. પોલીસની કામગીરીમાં અડચણરૂપ થવા બદલ લારીવાળા સામે ગુનો નોંધવામાં આવ્યો છે.
ये फोन कर रहा फोन कर रहा था, लारी पुलिस आके पूरा लारी उल्टा कर दिया, दो डंडा मार दिया मेरे को।
बोलो। तो क्यों मारा? मतलब कुछ हुआ था, तुमने कुछ किया था?
कुछ नहीं किया था, खाली फोन करने कर रहा था मैं, वो आके डायरेक्ट लारी उल्टा पार दिया, दो डंडा मार दिया, लारी को मारा, सब फेंक दिया मार कर।
ठीक है, और कहीं पे लगा है कि आपको निशान विशान है क्या?
पता नहीं, अब दो डंडा मारा अभी
और पुलिस वाले पिए थे, पिए हुए थे तो तुमने देखा?
मैंने ध्यान नहीं दिया उधर, मैं तो दो डंडा मार दिया, लारी उल्टा कर दिया, मैं तो भाग गया।
और वर्दी वर्दी पहनी थी पुलिस ने?
ऊपर का तो नहीं पहने था, नीचे का पहना था, नीचे का ध्यान नहीं दिया।
ठीक है।